મહાદેવ મહાદેવ. આજનો આપણો ટોપિક છે જે છે ડીએનએ, જે 12th science આનુવંશિકતાનો આણ્વીય આધાર પ્રકરણ જે 5 છે એનો ફર્સ્ટ ટોપિક છે ડીએનએ. તો ડીએનએ વિશે આજે આપણે ચર્ચા કરીશું. તો પહેલાં તો ડીએનએ શું એ જ નહીં ખબર હોય, બરાબર? વાંધો નહીં, બધી જ ખબર પડી જશે. તમે જુઓ, હું તમને એક સવાલ પૂછું, તમે મને એનો આન્સર કરજો, બરાબર? આ છે એક ઘર. શું છે? આ ઘર છે, બરાબર? હું એમ કહું કે આ ઘરના પાયાનો એકમ શું છે? હું એમ કહું કે આ ઘરના પાયાનો એકમ શું, તો તમને બધાને ખબર છે, હા મેડમ, ઈંટ. બહુ બધી ઈંટ આપણે સરસ રીતે ઓર્ગેનાઇઝ કરી, બરાબર? એના ઉપર સરસ મજાનું આપણે પ્લાસ્ટર કરી અને એના ઉપર આપણે સરસ મજાનો કલર કરી અને આપણું ઘર તૈયાર થાય. તો આ ઘરનો પાયાનો એકમ શું થયો? ઈંટ થયું, બરાબર? એવી જ રીતે હું ક્વેશ્ચન પૂછું કે આ એક બંટી છે અને આ બંટીના પાયાનો એકમ શું? તમે કહેશો કે હા મેડમ, અમને ખબર છે. શું છે? કોષ, બરાબર? બહુ બધા કોષ ભેગા થાય તો શું બનાવે? ટિશ્યુ. બહુ બધા ટિશ્યુ ભેગા થઈને ઓર્ગન બનાવશે. બહુ બધા ઓર્ગન ભેગા થઈને એક જૈવિક તંત્ર બનાવશે, બરાબર? તો હવે આ જે કોષ છે ને, હું એને ઝૂમ કરું છું, હા જોજો તમે બધા, શું કરું છું? ઝૂમ. તો આ છે કોષ. તો કોષની અંદર તમે ન્યુક્લિયસ નામની વસ્તુ થોડી ઘણી સાંભળેલી તો હશે જ, બરાબર? તો આ છે ન્યુક્લિયસ. આ ન્યુક્લિયસની અંદર પ્રેઝન્ટ હોય ડીએનએ. બસ આપણે આની જ વાત કરવાની છે આજે, કે નહીં? આ ડીએનએ સાહેબની. તો હવે પ્રશ્ન આવે કે ક્યાં ક્યાં પ્રેઝન્ટ હોય? તો એક તો ખબર પડી ગઈ કે આ સેલ હોય, એની અંદર ન્યુક્લિયસ હોય, એની અંદર આપણો ડીએનએ પ્રેઝન્ટ હોય. બીજું છે માઇટોકોન્ડ્રિયા, બરાબર? આ માઇટોકોન્ડ્રિયાની અંદર પણ ડીએનએ પ્રેઝન્ટ હોય. પછી ક્લોરોપ્લાસ્ટ, જે પ્લાન્ટ સેલની અંદર હોય, બરાબર? એ ક્લોરોપ્લાસ્ટની અંદર પણ શું પ્રેઝન્ટ હોય? ડીએનએ પ્રેઝન્ટ હોય, બરાબર? ચાલો હવે આપણે જોઈએ કે ભાઈ ન્યુક્લિક એસિડ છે ને બે પ્રકારના હોય, ડીએનએ અને આરએનએ. ડીએનએ મતલબ કે ડીઓક્સીરાઇબોન્યુક્લિક એસિડ, આરએનએ મતલબ રાઇબોન્યુક્લિક એસિડ. નામ છે ને એ જ ઘણું બધું છોકરાઓ કહે છે તમને, પણ હું એ તમને પછી એક્સપ્લેન કરીશ એટલે તમને પછી વધારે ખ્યાલ આવશે, બરાબર? તો જુઓ, ડીએનએ છે ને, તમને પ્રશ્ન થાય કે ડીએનએ કેનું બનેલું હશે, બરાબર? જેમ આપણે સબ્જી બનાવવી હોય તો સબ્જીની અંદર ઘણું બધું ઇન્ગ્રેડિયન્ટ્સ આવે કે ભાઈ બટેકા નાખો ને ટમેટા નાખો ને આ નાખો ને તે નાખો ને તમને પનીરની સબ્જી મળી જશે, બરાબર? તો એવી જ રીતે આ ડીએનએ બનાવવા માટે જોશે તમારે એક પેન્ટોસ સુગર, એટલે કે પેન્ટોસ શર્કરા, પછી જોશે નાઇટ્રોજન બેઝ અને પછી જોશે ફોસ્ફેટ ગ્રુપ, બરાબર? આ ત્રણેય ભેગા થશે, બરાબર? આ ત્રણેય શું થશે? જોઈન્ટ થશે. એને આપણે કહેશું ન્યુક્લિયોટાઇડ.
નાઇટ્રોજન બેઝ, પેન્ટોઝ સુગર અને ફોસ્ફેટ ગ્રુપ, આ ત્રણેય જે રચના છે ભેગી થયેલી એને આપણે કહેવાય ન્યુક્લિયોટાઇડ. એમસીક્યુમાં પૂછાય છે. પેન્ટોઝ સુગર, ફોસ્ફેટ ગ્રુપ અને નાઇટ્રોજન બેઝ, એને શું કહેશું? ન્યુક્લિયોટાઇડ. હવે આ ફોસ્ફેટ ગ્રુપ છે ને એને આપણે સાઈડ કરી દઈશું કે ભાઈ તું થોડીક વાર આઘો રહી જા ભાઈ. એટલે આ પેન્ટોઝ સુગર આવી ગયું ને નાઇટ્રોજન બેઝ આવી ગયું, તો આને આપણે કહીશું ન્યુક્લિયોસાઇડ. કેમ? કેમ કે એને ફોસ્ફેટને સાઈડમાં કરી દીધો, બરાબર? એટલે આ શું થઈ ગયું? ન્યુક્લિયોસાઇડ. પણ જેવો ફોસ્ફેટ આવશે આની આરે બાઇન્ડ થશે, બરાબર, તો એ કેવો થઈ જશે? ટાઈટ થઈ જશે. એટલે આપણે એને કહીશું ન્યુક્લિયોટાઇડ. પતી ગઈ વાત, આટલું યાદ રહી ગયું. ચાલો હવે જુઓ તમે ડીએનએનું સ્ટ્રક્ચર. પહેલાં તો તમને ખબર, તમને ડીએનએનું સ્ટ્રક્ચર કરો એટલે તમને તરત આ યાદ આવે, આવું યાદ આવે, કંઈક ઇમેજિનેશન પાવર હોવો જોઈએ, બરાબર? એટલું ખબર પડી જવી જોઈએ. તો ડીએનએ, હવે ધારો કે આ ડીએનએ છે, બરાબર? આ ડીએનએ ટ્વિસ્ટ થયેલું છે, આમ જુઓ વાકડું વરેલું છે. હવે મારે આને સીધું કરવું છે, તો હું આને આ સાઈડ ઉપરની સાઈડે ખેંચીશ ને નીચેની સાઈડે ખેંચીશ, તો મને આવી રીતે મળશે સીધું, આવી રીતે મને સીધું કંઈક મળશે. હવે હું એ સ્ટ્રક્ચર તમને દેખાડું. ચાલો જુઓ આ સ્ટ્રક્ચર. ડીએનએને મેં શું કર્યું? ખેંચીને સીધું કરી નાખ્યું, બરાબર? આ સ્ટ્રક્ચર. હવે અહીંયા તમે જુઓ આ શું છે? આ જે વચ્ચેના અંદરનું છે ને બેટા, ઊભા રહ્યો, કલર ચેન્જ કરી દઉં. આ અંદરનું જે છે ને આ છે નાઇટ્રોજન બેઝ છે. શું છે? Nitrogen base. આ એક ન્યુક્લિયોટાઇડની શૃંખલા છે, આ બીજા ન્યુક્લિયોટાઇડની શૃંખલા છે, બરાબર? અને એ બે ન્યુક્લિયોટાઇડની શૃંખલા એકબીજા હારે જોડાયેલી છે. એ હું તમને કહું, પણ એ પહેલાં તમે નાઇટ્રોજન બેઝ છે ને એ યાદ રાખી લઈએ આપણે કે કયા કયા નાઇટ્રોજન બેઝ હોય. તો હોય એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાઇટોસિન, બરાબર? યુરેસિલ છે ને એ બેટા આરએનએની અંદર આવશે, ડીએનએની અંદર નહીં હોય, બરાબર? આરએનએની અંદર યુરેસિલ હશે અને એ થાઇમિનના બદલે હશે, એટલે કે થાઇમિન પ્રેઝન્ટ નહીં હોય આરએનએની અંદર. આરએનએની અંદર ખાલી યુરેસિલ હશે, થાઇમિન નહીં હોય. જ્યારે ડીએનએની અંદર એડેનિન, થાઇમિન, ગ્વાનિન અને સાઇટોસિન હશે, બરાબર? નાઇટ્રોજન બેઝની હું વાત કરું બેટા, તો જો પ્યુરિન અને પિરિમિડિન બે હોય. નામ જુઓ ને, નાનું છે પ્યુરિન. હવે આ નામ નાનું, બરાબર? તો એનું ઘર નાનું છે. આ ભાઈ મોટા પિરિમિડિન, તો એનું ઘર બહુ મોટું છે, બરાબર? એવું હોય નહીં, પણ હું ખાલી સમજાવવા માટે કહું. તો નાના ઘરમાં બિચારા ઓછા સમાય, એટલે એ જી ખાલી બે જ સમાય છે, બરાબર? આપણે કોઈને બોલાવતા હોય એ જી, બરાબર? તો મતલબ એક તો નામ નાનું અને એ એમાંય શું નામ આપણે છે? એ જી, બરાબર? પતી ગઈ વાત. હાલો, બાકી વધેલા વધેલા ઘટેલા છે ને એને પિરિમિડિનમાં નાખી દો, ટી યુ ને સી, બરાબર? પ્યુરિન ઘર નાનું, પિરિમિડિન ઘર મોટું છે. પ્યુરિનમાં કોણ હશે? એ જી. વધેલા ઘટેલા ક્યાં? પિરિમિડિનમાં. પતી ગઈ વાત. ચાલો, યાદ રહી ગયું આટલું? ચાલો હવે જુઓ બેટા, આ હંમેશા યાદ રાખો, હંમેશા યાદ રાખો તમે, આ એડેનિન છે ને એ હંમેશા થાઇમિન હારે જ બોન્ડ બનાવશે, બરાબર? આ છે ને એનો પાકો ભાઈબંધ છે. એડેનિનનો પાકો ભાઈબંધ કોણ છે? થાઇમિન. અને ગ્વાનિનનો પાકો ભાઈબંધ સાઇટોસિન. બરાબર? એડેનિનનો પાકો ભાઈબંધ થાઇમિન અને ગ્વાનિનનો પાકો ભાઈબંધ સાઇટોસિન. બરાબર? યાદ રાખો. એટલે કે એડેનિન હંમેશા થાઇમિન હારે જ બોન્ડ બનાવશે, એને ગ્વાનિન કે સાઇટોસિન હારે કોઈ જ લેવા દેવા નહીં. અને ગ્વાનિન ને સાઇટોસિન છે એ એકબીજા હારે બોન્ડ બનાવશે, એને બીજા કોઈ હારે લેવા દેવા નથી. પતી ગઈ વાત, આટલું યાદ રાખો. હવે જુઓ, એટી છે ને, એડેનિન અને થાઇમિન એ બે વચ્ચે બોન્ડ હશે ને એ ડબલ બોન્ડ હશે. કેવો હશે? Double bond. અને ગ્વાનિન અને સાઇટોસિન હોય ને એના વચ્ચે ટ્રિપલ બોન્ડ હશે. આ જીસીનો બોન્ડ બહુ સારો છે, બરાબર? ટ્રિપલ બોન્ડ છે અને આનો થોડોક વીક છે અને ડબલ બોન્ડ છે, બરાબર? યાદ રાખી લેજો. હજી એક અહીંયા યાદ રાખવા જેવું છે, થાઇમિનને બીજું નામ છે 5 મિથાઇલ યુરેસિલ પણ કહેવાય છે, જે એમસીક્યુમાં પૂછાઈ શકે છે, બરાબર? ચાલો, હવે જે હું તમને ક્યારની આ કહેતી હતી ડીએનએ, તમે આવું વિચારતા હતા, આ ડીએનએ મેં આ સાઈડ ખેંચ્યું, અહીંથી ખેંચ્યું, એટલે હવે મને આવી રીતે મળ્યું ડીએનએ, બરાબર? એ જ ડીએનએને મેં અહીંયા બતાવ્યું છે તમને. જો દેખાણું આ ડીએનએ, બરાબર? અને અહીંયા જુઓ સીડી, આ સીડી જેવું સ્ટ્રક્ચર લાગે છે કે નથી લાગતું? આમ સીડી ઉપર ચડતા હોય એવું, બરાબર? જો હવે આ જે છોકરાઓ છે આ શું છે? પેન્ટોઝ સુગર છે. આ શું છે? નાઇટ્રોજન બેઝ છે. આ શું છે? ફોસ્ફેટ છે. આ એક ન્યુક્લિયોટાઇડ થયો. પછી અહીંયા પેન્ટોઝ સુગર છે, નાઇટ્રોજન બેઝ છે, ફોસ્ફેટ છે, તો આ બીજો ન્યુક્લિયોટાઇડ થયો. એવી રીતે ત્રીજો ન્યુક્લિયોટાઇડ, ચોથો ન્યુક્લિયોટાઇડ, એવી રીતે આખા ન્યુક્લિયોટાઇડની લાંબી શૃંખલા છે આ સાઈડ, બરાબર? એવી જ રીતે બીજી સાઈડ છે, પણ બીજી સાઈડ છે ને ઊંધી છે. તમે સરસ રીતે જુઓ, આ જે શૃંખલા છે ને એનાથી ઊંધી શૃંખલા આ છે. દેખાય છે ઊંધી તમને? જુઓ, ફોર એક્ઝામ્પલ આ સુગર છે, આ સુગર છે, ઊભા રહી હું તમને ઇઝીલી સમજાવું બેટા. આ સુગર છે, બરાબર? આ સુગર આલે નાઇટ્રોજન બેઝ છે અને આ સાઈડ ફોસ્ફેટ છે. હવે હું બીજી બાજુમાં એવી ને એવી રીતે મૂકું તો અહીંયા સુગર હોય, અહીંયા નાઇટ્રોજન બેઝ હોય અને અહીંયા શું હોય? ફોસ્ફેટ હોય. તો હવે મને એ કહો, આ નાઇટ્રોજન બેઝ અહીંયા કેવી રીતે બોન્ડ બનાવવા જાય છે? મારે એને આમ ઊંધું કરવું પડશે ને? ઊંધું કરીશ તો આ નાઇટ્રોજન બેઝ એકબીજા બાજુ બાજુમાં આવશે. જુઓ સમજાવું તમને, જુઓ કાંઈ જ નથી, આ સુગર છે, આ નાઇટ્રોજન બેઝ છે, બરાબર? નાઇટ્રોજન બેઝ કોઈ પણ હોઈ શકે, એડેનિન, ગ્વાનિન, સાઇટોસિન, થાઇમિન. તો હું ધારો કે અહીંયા વાત કરું થાઇમિનની, બરાબર? અહીંયા છે થાઇમિન અને અહીંયા છે ફોસ્ફેટ ગ્રુપ. હવે હું આવો ને આવો ન્યુક્લિયોટાઇડ અહીંયા બાજુમાં રાખી છે, આ પેલી શૃંખલા, અહીંયા બીજી શૃંખલામાં આ સુગર છે.
અહીંયા અહીંયા એડેનિન છે, બરાબર? અને અહીંયા છે ફોસ્ફેટ ગ્રુપ. હવે મને એ કયો, આ થાઇમિન બિચારો અહીંયા, એડેનિન બિચારી અહીંયા, તો આ બે એકબીજાને કેવી રીતે બોન્ડ બનાવે? આ વચ્ચે નથી આવતા, નડે છે. તો હવે આ છે એને હું ઊંધું કરી નાખું, બરાબર? આને ઉલટું કરી નાખું, મતલબ કે આ સુગર છે, બરાબર? આ છે થાઇમિન અને આ છે આપણું ફોસ્ફેટ અને આ સુગર. આ મેં હવે ઊંધું કરું છું, હા, તો આ આવી ગઈ એડેનિન અને આ અહીંયા આવી જાય છે ફોસ્ફેટ ગ્રુપ, બરાબર? હવે આ બે વચ્ચે બોન્ડ બની શકે છે, બે બાજુ બાજુમાં આવી ગયા ને, તો હું એમ કહેવા માંગતી હતી, બરાબર? જો અહીંયા એવી જ રીતે ઉલટું સ્ટ્રક્ચર આપેલું છે. સમજાણું તમને બેટા? હવે જો આ છે ને શૃંખલા એ 5 પ્રાઇમથી 3 પ્રાઇમ જાય છે. જો આ 5 પ્રાઇમથી 3 પ્રાઇમ જાય છે, દેખાય છે 3 પ્રાઇમ? એવી જ રીતે એની જે સામેની બાજુ જે શૃંખલા છે ને એ 5 પ્રાઇમથી, સોરી, એ 5 પ્રાઇમથી 3 પ્રાઇમ બાજુ જાય છે, બરાબર? એટલે કે શૃંખલા છે ને એ બે એકબીજાથી ઓપોઝિટ ડાયરેક્શનમાં હોય. આ સમજાવવા માટે હું ક્યારની મથામણ કરું છું તમને, બરાબર? હવે આ 5 પ્રાઇમ ને 3 પ્રાઇમ શું છે મેડમ, એ જ અમને નથી ખબર. વાંધો નહીં, હમણાં ખબર પડી જશે. ચાલો હું તમને ખબર પાડી દઉં. ચાલો આ જુઓ, આ સ્ટ્રક્ચર જુઓ તમે. આ સ્ટ્રક્ચરની અંદર ઝૂમ કરું છું, તમને દેખાય? હવે આ સ્ટ્રક્ચરમાં તમે જોઈ શકો છો કે ભાઈ આ જે છે ને 1 નંબરનો કાર્બન છે, આ 2 નંબરનો કાર્બન છે, ત્રીજા નંબરનો કાર્બન, ચોથા નંબરનો કાર્બન ને પાંચમા નંબરનો કાર્બન. આ સુગર જે છે ને સુગર, એના કાર્બન મેં તમને નંબર આમાં ડિનોટ કર્યા છે, બરાબર? દેખાય છે હવે સરસ? 1, 2, 3, 4 ને 5. હવે આ જે ગ્લાયકોસિડિક બોન્ડ બને છે ને એ પેલા કાર્બન ઉપર બને છે. તમે જુઓ જરાક, આ જે પેલા નંબરનો કાર્બન છે ને અહીંયા બોન્ડ બને છે. આ સુગર આપી છે, પેન્ટોઝ શર્કરા આપી છે, એને નાઇટ્રોજન બેઝ હારે બોન્ડ બનાવ્યો છે. તો કેટલા નંબરના કાર્બન ઉપર બનાવ્યો છે? પહેલા નંબરના કાર્બન ઉપર બનાવેલો છે, યાદ રાખો. પછી ફોસ્ફેટ ગ્રુપે આ પેન્ટોઝ સુગર છે એના કયા નંબરના કાર્બન હારે બોન્ડ બનાવ્યો છે? તો કે છે પાંચમા નંબરના કાર્બન હારે બોન્ડ બનાવેલો છે. સમજાણું? આટલી ખબર પડી ગઈ? હવે હું એમ કહું કે આ એક ન્યુક્લિયોટાઇડ છે, આ એક ન્યુક્લિયોટાઇડ છે, એને બીજા ન્યુક્લિયોટાઇડ સાથે કયા નંબરના કાર્બન હારે બોન્ડ બનાવ્યો છે? તો ત્રીજા નંબરના કાર્બન હારે બોન્ડ બનાવ્યો છે. જો આ એક ન્યુક્લિયોટાઇડ છે, આ બીજો ન્યુક્લિયોટાઇડ છે, બરાબર? તો આ ત્રીજા નંબરનો કાર્બન એ દેખાય છે તમને? આ ત્રીજા નંબરનો કાર્બન, બરાબર? એની હારે ત્રીજા નંબરના કાર્બન છે ને એની હારે આ જુઓ તમે OH ગ્રુપ જોડાયેલું છે, OH ગ્રુપ જોડાયેલું છે, દેખાણું? ત્રીજા નંબરના કાર્બન હારે આ OH ગ્રુપ જોડાયેલું છે. આ OH છે ને એના હારે ફોસ્ફેટે બોન્ડ બનાવ્યો છે, જે આ બીજા ન્યુક્લિયોટાઇડ છે ને એના હારે. હવે સમજાણું કે આ છે ને એ ત્રીજા નંબરનો કાર્બન છે અને ફોસ્ફેટ ગ્રુપ છે ને એ પાંચમા નંબરના કાર્બન હારે જોડાયેલું છે, જે બીજો ન્યુક્લિયોટાઇડ છે. એટલે આ બે વચ્ચે બોન્ડ બને છે ને એને આપણે કહીશું ફોસ્ફોડાયસ્ટર બોન્ડ. ખબર પડી ગઈ આટલી બેટા? ચાલો તો આ જે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ છે ને છોકરાઓ, આ જે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ, એમાં તમે હવે એ જુઓ કે આ જુઓ, પાંચમા નંબરનો કાર્બન છે, આ પાંચમા નંબરનો કાર્બન છે, એના હારે શું જોડાયેલું છે? ફોસ્ફેટ. એટલે આપણે હવે એને કહીશું 5 પ્રાઇમ. અહીંયા તમે જુઓ, અહીંયા તમે જુઓ, અહીંયા OH આવે, સોરી, અહીંયા નહીં, અહીંયા OH આવે. આ જે છે ને અહીંયા OH આવે, બરાબર? આ ત્રીજા નંબરનો કાર્બન છે, આનો OH ગ્રુપ છે ને એ ફ્રી છે. આમને કહીશું આપણે 3 પ્રાઇમ. જે ફ્રી ગ્રુપ છે એ 3 પ્રાઇમ અને ઉપરનું જે ગ્રુપ હતું એ 5 પ્રાઇમ. એટલે અહીંયા જે સ્ટ્રક્ચર છે ને અહીંયા તમને 3 પ્રાઇમ ને 5 પ્રાઇમ દેખાય છે. 3 પ્રાઇમ કેમ? કેમ કે ત્રીજા કાર્બનનું OH ગ્રુપ અહીંયા ફ્રી છે અને અહીંયા ફ્રી છે એ ફોસ્ફેટ ગ્રુપ, જે પાંચમા નંબરના કાર્બન ઉપર જોડાયેલું હતું, બરાબર? એટલે ખબર પડી ગઈ, 5 પ્રાઇમ ને 3 પ્રાઇમનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. તો એવી જ રીતે આ જે મેં શૃંખલા છે ને એને ઊંધી રાખી હતી, તો અહીંયા ત્રીજો કાર્બન ફ્રી હોય ને અહીંયા પાંચમા નંબરનો કાર્બન ફ્રી હોય બેટા. એટલી ખબર હવે પડી ગઈ ને કે આ જો 5 પ્રાઇમ ટુ 3 પ્રાઇમ હોય તો આ એનું ઊંધું હોય. સમજાણું? ચાલો, ઓકે, ચાલો, આટલી ખબર પડી ગઈ, બરાબર છે? હવે શું છે? આ નાઇટ્રોજન બેઝ અને પેન્ટોઝ સુગર, બરાબર, એના વચ્ચે ગ્લાયકોસિડિક બોન્ડ હોય. મેં તમને કહી દીધું અત્યારે, સમજાવ્યું, બરાબર, કે આ ગ્લાયકોસિડિક બોન્ડ છે, બરાબર? કોની વચ્ચે? કાર્બન નંબર 1 પેન્ટોઝ સુગર અને નાઇટ્રોજન બેઝ વચ્ચે, બરાબર? અને અહીંયા તમે જુઓ, ફોસ્ફેટ ગ્રુપ અને પેન્ટોઝ શર્કરા વચ્ચે ફોસ્ફોએસ્ટર બોન્ડ હશે અને બે ન્યુક્લિક એસિડ વચ્ચે, બે, સોરી, બે ન્યુક્લિયોટાઇડ વચ્ચે ફોસ્ફોડાયસ્ટર બોન્ડ પ્રેઝન્ટ હશે, બરાબર? હવે જે યાદ રાખવાનું છે, જે સાયન્ટિસ્ટ છે, જે મેઇન છે વોટસન અને ક્રિક, બરાબર? જેને ડબલ હેલિક્સવાળું સ્ટ્રક્ચર, બરાબર, એને મોડલ રજૂ કર્યું હતું આપણા ડીએનએનું. એટલે એ સાયન્ટિસ્ટને આપણે યાદ રાખવા નમ્ર વિનંતી. પછી છે ચારગાફ રૂલ, બરાબર? હવે ચારગાફ રૂલ કદાચ પૂછાય છે, બરાબર, એક્ઝામમાં અને એમસીક્યુમાં તો પૂછાય જ છે. ચારગાફ રૂલ કદાચ તમને શોર્ટ ક્વેશ્ચનમાં પણ પૂછાઈ શકે કે ચારગાફ રૂલ શું છે? તો ચારગાફ રૂલ કાંઈ નથી, એનું કેવું એવું છે કે જેટલા એ હશે ને એટલા ટી હશે ડીએનએમાં અને જેટલા જી હશે ને એટલા સી હશે. કેમ? હવે એટલું તમે જરાક નોલેજ લગાડો. આ એડેનિન જેટલા હશે એટલા થાઇમિન કેમ હશે? કેમ કે આ બે જ બોન્ડ બનાવે છે, બરાબર, એકબીજા હારે, અને આ જી અને સી એકબીજા હારે બોન્ડ બનાવે છે. તો હવે જી જેટલા હશે એટલા જ સી હશે અને સી હશે એટલા જ જી હશે, બરાબર? આ જ છે ચારગાફ રૂલ, બરાબર? બીજું કંઈ આમાં છે નહીં. તો આ તો કંઈ જ નથી, બરાબર? આ એની સાઇઝ છે 3.4 નેનોમીટર અને એક આજે તમને આવું દેખાય છે વળાંકવાળું, બરાબર, આ એક ગ્રુવ છે, તો એની અંદર 10 બેઝ પેર રહેલી હોય ન્યુક્લિયોટાઇડની. તો આ હતું આપણું આખું ડીએનએનું સ્ટ્રક્ચર, બરાબર, જે આપણે સમજ્યા. હવે આમાં કંઈ પણ તમને ડાઉટ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. Thank you.